તો રાજ્યમાં વરસાદે કહેર વર્તાવ્યો. વરસાદ અને વાવાઝોડાના કારણે ત્રણના મોત થઈ ચૂક્યા છે. વીજળી પડવાથી રાજ્યમાં ત્રણના મોત થયા. વાવાઝોડાના કારણે પાવર કટ દૂર કરવા કવાયત તેજ કરવામાં આવી. ત્રણ હજાર સાતસો તેતાલીસ ગામોમાં વીજ પુરવઠો રિસ્ટોર કરાયો છે. હાલ બસો સિત્તેર ગામોમાં પાવર રિસ્ટોરની કામગીરી યથાવત. રાજ્યમાં ચાલીસથી વધુ પશુઓના મોત પણ થઈ ચૂક્યા છે.
રાજ્યમાં કમોસમી વરસાદને પગલે વહીવટીતંત્ર પણ સતર્ક રહેવા માટે મુખ્યમંત્રી અને કાર્યકારી મુખ્ય સચિવે સૂચના આપી છે, જેના પગલે રાજ્યમાં જે અલગ અલગ કંટ્રોલ રૂમ આવેલા છે, ગાંધીનગર ખાતે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અને દરેક જિલ્લાઓમાં કંટ્રોલ રૂમને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. હજુ પણ ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ અને પવનની આગાહી છે અને એને ધ્યાનમાં રાખી વહીવટીતંત્ર અત્યારે એલર્ટ છે. અત્યાર સુધી જોઈએ તો છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યના એકસો ને ચૌદ તાલુકાઓની અંદર વરસાદ છે, જેમાં સૌથી વધુ અમરેલીના સાવરકુંડલામાં અઢી ઇંચ કરતાં વધુ વરસાદ છે. ભરૂચના નેત્રંગમાં બે ઇંચ જેટલો વરસાદ છે. તો વરસાદના કારણે ત્રણ વ્યક્તિઓના અને ચાલીસ કરતાં વધુ પશુઓના મૃત્યુ થવાનો આંકડો છે તે સરકારી ચોપડે રજીસ્ટર થયેલો છે. વરસાદ અને પવનના કારણે લગભગ ચાર હજાર કરતાં વધુ ગામોની વીજળીની અસર થઈ હતી. જો કે ઇલેક્ટ્રિસિટી વિભાગે સત્વરે કામ કરી અને આ કામગીરી પૂરી કરી છે. અત્યારે હાલ પણ આ પ્રકારે કંટ્રોલ રૂમના દ્રશ્યો જે જોઈ શકાય છે કે રાજ્યના અલગ અલગ જિલ્લાઓ સાથે સંકલન કરી અને શું સ્થિતિ છે એની માહિતી અહીંયાથી મેળવવામાં આવે છે. સાથે આગામી ત્રણથી ચાર દિવસ સુધી જે જરૂરિયાત છે એ જરૂરિયાતને પહોંચી વળવા માટે જિલ્લા વહીવટીતંત્ર સાથે સંકલન કરી અને વરસાદથી કોઈ જાનહાનિ છે કે નહીં કેમ અને જો જરૂરિયાત પડે તો રાજ્ય સ્તરેથી તરત મદદ પહોંચાડી શકાય તેને ધ્યાનમાં રાખી આ કંટ્રોલ રૂમ સતત ચોવીસ કલાક કાર્યરત રહેતો હોય છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, ગાંધીનગર.